શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? તો આજે જો અમે જઈએ શોપિંગ કરવા, તો અમારા ભેગા આજે આવે છે, આ અમારા નણંદબા છે, એ દેખાય ને? હા, એ દેખાય. આલી બાજુ અમારા જેઠાણી છે અને આમ બધા જઈએ હવે સાડીઓની ખરીદારી કરવા. તો જાય પછી બતાવી કેવી કેવી સાડી. અહીંયા હજી એકમાં મોટા જેઠાણી ઊભા છે, એની બાજુમાં એની છોકરી ઊભી છે, એક બીજી છોકરી ઊભી છે અને આમ બધા જઈએ હવે શોપિંગ કરવા. આમે મારા જેઠાણી ઊભા છે. ફાઇનલ આપણે સાડીઓ લેવાઈ ગઈ છે અને હવે બસ બિલ બને છે અને બધાએ લીધી સાડી, હવે જવાનું છે ઘરે. આ અમારા નણંદ તો સાડી લેવા આવ્યા, જમવા આવ્યા કે ખબર નથી પડતી, પલોઠી વાળીને બેસી ગયા લાઈન સર. આપણે હવે ખરીદારી કરીને બહાર નીકળી ગયા હે. કેમ બાજુ જવું? ઘરે એમ જવાય, રિક્ષા નહીં ગોતવું પડે.